નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાયન પોથી ભાગ 1 ધોરણ 6ના સંસ્કૃતના ચેપ્ટર નંબર 1નું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સચોટ સોલ્યુશન આપણે જોઈશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. પેલો પ્રશ્ન છે કે આપેલા શબ્દો મોટેથી વાંચો, તો મારી સાથે તમારે વાંચવાના છે. મેષઃ, દીપઃ, લતા, પેટિકા, વિમાનમ, કૃષ્ણ ફલકમ, મયુરઃ, મંડુકઃ, શાટિકા, નદી, શકટમ, લસુનમ. આપેલા વિકલ્પમાંથી ગુજરાતી શબ્દના સંસ્કૃત શબ્દ શોધીને તેની સામે ખરાની નિશાની કરો. ગાડું તો આવશે મિત્રો શકટમ, નોળિયો તો તેને કહેવાશે નકુલઃ, ગધેડો તો ગંધર્ભ, થાળી તો તેને કહેવાશે સ્થાલિકા, ઘડિયાળ તો ઘટી, છત્રી તો છત્રમ, ચોપડી તો તેને કહેવાશે પુસ્તકમ, કચરાપેટી તો અવકરિકા, સ્વિચ તો આવશે પીજહ, ચમચી તો ચમસહ, પેન્સિલ તો તેને કહેવાશે અંકની. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી મિત્રો, અહીં ચિત્રો આપેલા છે અને તેને આપણે સામે જે નામ આપેલા છે તેની સાથે જોડવાના છે. તો પ્રથમ આપણે અહીં જોઈશું કે પેલું ચિત્ર છે તે છે પુષ્પમ એટલે કે ફૂલ છે, બરાબર. લસુનમ એટલે કે લસણ છે, એની સાથે જોડી દઈશું. ત્યાર પછી કીડી છે તેને કહેવાશે પીપીલિકા. ત્યાર પછી આભૂષણ છે તેને વિદ્યાર્થી મિત્રો આવી રીતે આપણે જોડીશું. ત્યાર પછી આગળ વધીશું તો દાંતરડું છે તેને કહેવાશે લવિત્રમ અને બસ છે તેને કહેવાશે બસિયાનમ. નીચે આપેલા ચિત્રના આધારે સાચા જવાબ ઉપર બોક્સ બનાવવાનો છે. તો પહેલું છે બકરી તો અજા. ત્યાર પછી પુષ્પ જે છે તે વિદ્યાર્થી મિત્રો ફૂલ છે તો તેને કહેવાશે પુષ્પધાની. ડેડકો તો મંડુકહ, કાગડો છે તો કાકહ, ફાઇલ છે તો સંચિકાહ, કચરાપેટી છે અરે પાણીની ડોલ છે મિત્રો તો પાણીની ડોલને કહેવાશે દ્રોણી. નીચે આપેલા જે ઉદાહરણ મુજબ સુસંગત ન હોય તેના ઉપર બોક્સ કરવાનો છે. અહીં જો મયુરહ, કાકહ અને ચટકા, તો મયુર એટલે મિત્રો થશે મોર, કાકહ એટલે થશે કાગડો અને ચટકા એટલે ચકલી. નકુલહ એટલે કે નોળિયો જે છે તે પક્ષીઓ કરતા અલગ પડે છે. તેવી રીતે અહીં કાકહ એ અલગ પડે છે, બાકીના બધા પ્રાણીઓ છે. મંડુકહ, મકરહ, દીપહ અને સર્પહ, તો એની અંદર વિદ્યાર્થી મિત્રો દીપ અલગ પડશે. ત્યાર પછી અહીં સક્તમ જે છે એટલે કે ગાડું જે છે તે અલગ પડશે, બાકીના બધા સ્કૂલના જે છે તે સાધનો છે. ત્યાર પછી અહીં પુષ્પમ જે છે તે અલગ પડશે. ત્યાર પછી અંકની જે છે તે અલગ પડશે, બાકીના જે સાધનો છે તે મિત્રો ઘરના છે. આ જ પ્રકારે વિદ્યાર્થી મિત્રો આગળના બીજા તમારા વિષયના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.